નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો મિત્રો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર છ જે ત્રિકોણની અંદર સ્વાધ્યાય છ પોઈન્ટ એક નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો થંબનેલ મિત્રો જોઈ શકો છો. ચેપ્ટર નંબર છ છે આપણું ત્રિકોણ ચેપ્ટર, આપણે આગળ વધવાનું છે. કૌંસમાં આપેલ શબ્દો પૈકી સાચા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. બધા વર્તુળો ખાલી જગ્યા છે, તો બધા વર્તુળો કેવા હોય? બધા વર્તુળો મિત્રો કેવા હોય? બધા વર્તુળો છે, વર્તુળની વાત છે, કેવા હોય? સમરૂપ હોય. કેવા હોય છે? સમરૂપ આપણને જોવા મળે છે. બધા વર્તુળો કેવા હોય છે? સમરૂપ હોય છે. બરાબર છે. બધી ખાલી જગ્યા આપણે ચેક કરી લઈએ, પછી આપણે મિત્રો લખીએ એટલે તમને યાદ રહી જાય કે બધા વર્તુળો ખાલી જગ્યા છે, તો બધા વર્તુળો કેવા છે? સમરૂપ છે. ના રૂપ સમાન હોય, એક વર્તુળની ત્રિજ્યા વધારે હોય, એક વર્તુળની ત્રિજ્યા ઓછી હોય, એટલે એકરૂપ આપણે નથી કહી શકતા મિત્રો. કેવા કહી શકીએ છીએ? સમરૂપ. બધા ચોરસો પણ કેવા છે? સમરૂપ જ છે, એ પણ એકરૂપ ન કહેવાય. રૂપ સમાન છે પરંતુ કદની દ્રષ્ટિએ સમાન નથી. બધા ખાલી જગ્યા ત્રિકોણ સમરૂપ છે. સમરૂપ ક્યારે કહેવાય? રૂપ સમાન હોય, બરાબર છે. સમદ્વિબાજુ, બે બાજુ સમાન છે, અહીંયા બધી જ બાજુઓ સમાન છે, બરાબર છે. તો મિત્રો આપણે શું કહી શકીએ? સમબાજુ કહી શકીએ. શું કહી શકીએ? સમબાજુ. જો નંબર એક, બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યાઓ. બે અનુરૂપ ખૂણાઓ કેવા હોય છે મિત્રો? સમાન હોય છે. કેવા હોય છે? સમાન. તેમની અનુરૂપ બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાની બાજુવાળા બે બહુકોણો સમરૂપ છે. તો કેવા છે મિત્રો? સમપ્રમાણમાં છે. કેવા છે? સમપ્રમાણમાં. કેવા છે? સમપ્રમાણમાં હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે વિડીયો, પ્રશ્ન નંબર એક છે, જે તમે વ્યવસ્થિત રીતે લખી સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, બરાબર છે. ત્યારબાદ આપણે આગળ વધીશું. નીચેની જોડીઓને જુદા જુદા ઉદાહરણો આપો. સમરૂપ આકૃતિઓ. સમરૂપ, સમરૂપ ક્યારે કહેવાય? બરાબર, ફક્ત રૂપ સમાન હોય. સમરૂપ ત્રિકોણો અને સમરૂપ સમબાજુ ચતુષ્કોણ, ત્રિકોણ, બરાબર છે. તો સમરૂપ ત્રિકોણ આપણે દોરીએ. ફક્ત રૂપ સમાન છે. અહીંયા પાંચ હોય, પાંચ હોય, પાંચ હોય, અહીંયા સાત હોય, સાત હોય, સાત હોય, કોઈ વાંધો નથી. રૂપ સમાન, સમરૂપ આ આકૃતિ કહી શકાય.
બરાબર છે? બે ત્રિકોણો પણ સમરૂપ છે, બે ચતુષ્કોણો પણ સમરૂપ છે અને બે વર્તુળો પણ સમરૂપ છે. બરાબર છે? આ સમરૂપ સમબાજુ ચતુષ્કોણ, ચતુષ્કોણ આપણે દોરી શકીએ મિત્રો. ચોરસ દોરી શકીએ, એ થોડો મોટો ચોરસ દોરી દઈએ. બરાબર છે? બે અહીંયા આઠ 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 અને આઠ હોય, અહીંયા દસ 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 અને દસ સેમી હોય. બરાબર છે? આ રીતે સમરૂપ આપણે દોરી શકીએ. સમરૂપ ન હોય તેવી આકૃતિઓ, સમરૂપ ન હોય તેવી આકૃતિઓ કે એક્ઝામ્પલ તરીકે વર્તુળ હોય અને બીજું શું હોય? ચોરસ હોય, તો આ સમરૂપ કહેવાય નહીં. ષટકોણ ને ત્રિકોણ, બરાબર છે? શું છે? ષટકોણ અને ત્રિકોણની વાત છે, તો આપણે દોરી શકીએ. એક ષટકોણ દોરી દઈએ. દેખો મિત્રો, આ ષટકોણ છે, બીજું ત્રિકોણ છે. આ બંને સમરૂપ આકૃતિઓ કહેવાય નહીં. ચોરસ અને લંબચોરસની વાત કરીએ તો બંને દેખો ચોરસ છે, આ ચોરસ સમજી લઈએ અને આ લંબચોરસ સમજી લઈએ, તો બંને આકૃતિઓ પર સમરૂપ આપણે કહી શકતા નથી મિત્રો. તો મિત્રો આપણે જાણીએ છીએ કે ષટકોણ અને ત્રિકોણ બે અલગ અલગ છે, માટે સમરૂપ કહેવાય નહીં. એક વર્તુળ હોય, બીજું ચોરસ હોય, સમરૂપ કહેવાય નહીં. આ રીતે બે વસ્તુ અલગ અલગ હોય એ સમરૂપ આપણે કહી શકતા નથી મિત્રો. બરાબર છે? એક સમબાજુ ત્રિકોણ હોય, બીજું ગુરુકોણ ત્રિકોણ હોય તો પણ સમરૂપ આપણે નથી કહી શકતા. બરાબર છે? ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ત્રિકોણ કોઈ પણ આપણે લઈ શકીએ. સમબાજુ ત્રિકોણ હોય અને કાટકોણ ત્રિકોણ હોય તો પણ આપણે સમરૂપ કહી શકતા નથી મિત્રો. તો આ રીતે તમે અલગ અલગ આકૃતિ દોરીને દર્શાવી શકો છો. નીચેના ચતુષ્કોણ સમરૂપ છે કે નહીં જણાવવાના છે. મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ આકૃતિઓ બંને ચતુષ્કોણને આપણને લાગે છે લખેલી છે, પરંતુ આ આકૃતિમાં ખૂણાઓ જો નેવું અંશના છે, આ જે કાટકોણ છે અહીંયા લઘુકોણ છે. બરાબર છે? ખૂણાની દ્રષ્ટિએ વાત કરીએ તો સમરૂપ નથી, સમરૂપ નથી મિત્રો. સમરૂપ છે કે નહીં? તો મિત્રો સમરૂપ નથી. ચતુષ્કોણના શિરોબિંદુની વાત કરીએ, સંગતતાની વાત કરીએ મિત્રો, તો અનુરૂપ બાજુઓના ગુણોત્તરો સમાન છે. જે અનુરૂપ બાજુ છે એક એસપી અપોન એડી એટલે કે દોઢ ભાગ્યા ત્રણ લખી શકીએ, પંદર ભાગ્યા ત્રણ ગુણ્યા દસ એટલે કે પાંચ તરી પંદર અને પાંચ દુ દસ, પાંચ પાંચ કેન્સલ, ત્રણ ભાગ્યા ત્રણ દુ છ એટલે કે ત્રણ દુ છ એટલે વન બાય, તો બધી જ જગ્યાએ સમાન છે, સમપ્રમાણમાં છે. પરંતુ ખૂણાઓની આપણે વાત કરીએ તો મિત્રો અનુરૂપ ખૂણાઓ તમે જોઈ શકો છો. હમણાં જ આપણે વાત કરીએ અનુરૂપ ખૂણાઓ મિત્રો સમાન નથી. આવું તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે આ નેક્સ્ટ લગભગ પતી ગયું છે. હા, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બધા જ વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. મિત્રો, આ સ્વાધ્યાય છે, બરાબર છે. આમાંથી મિત્રો ચાર પ્રશ્ન ભેગા કરીને ચાર માર્ક્સમાં પૂછશે. એક માર્ક્સમાં એક પણ પ્રશ્ન આ ચેપ્ટરમાંથી નથી આવવાનો. આમાંથી મિત્રો આઠ માર્ક્સનું ચેપ્ટર છે. વિભાગ ડી ની અંદર વિભાગ ડી ની અંદર બે પ્રશ્ન પૂછાશે અને એક પ્રશ્ન ફાઇનલ છે, પ્રમેય આવશે. શું આવશે મિત્રો? પ્રમેય. સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. આ પ્રશ્ન પ્રમેય હશે હશે હશે, નામ ચેન્જ કરેલું છે, થેલ્સનો પ્રમેય. તો મિત્રો નેક્સ્ટ પાર્ટ્સમાં આપણે આ પ્રમેય ભણવાના છે. તો વિદ્યાર્થી મિત્રો તમે વિડીયોમાં આવી જજો, વિડીયો જોજો અને એ જ પ્રમેય પૂછાશે. અને આની અંદર જે દાખલા અમે ભણાવવાના છે ઇમ્પોર્ટન્ટ છે જ ભણાવવાના છે, બીજું વધારે પડતું ભણાવવાના નથી, બરાબર છે. તો આ સ્વાધ્યાય ઇમ્પોર્ટન્ટ છે. હવે નેક્સ્ટમાં જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ બે એક્ઝામ્પલ છે એ આપણે સમજાવીશું. એ મિત્રો તમારા વિભાગ ડીમાં પૂછાઈ જશે ચાર માર્ક્સમાં, બહુ સિમ્પલ રહેશે, બરાબર છે. તો તમારે ખાસ એ અચૂક જોવાના છે અને પસંદ આવશે. અને ખાસ કરીને પરીક્ષા બહુ નજીક આવી ગઈ છે, ત્રણ તારીખે આપણે ગણિતનું પેપર છે, એ વ્યવસ્થિત તમારે લખવાનું છે. તો તમામે તમામ વિડીયોના જે વિડીયો છે, આઈએમપી પેપરો છે, મોડલ પેપરો છે, તમને અમારી ચેનલ ઉપર મળી રહેવાના છે. તો મિત્રો આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને નેક્સ્ટમાં આપણે મળીશું, બરાબર છે. તો ખાસ કરીને તમારે કેવા વિષય, કયા સબ્જેક્ટના સૌ પ્રથમ પેપરો જોઈએ છે એ ખાસ તમે ખાસ ખાસ ને ખાસ કોમેન્ટ કરજો, બરાબર છે. તમારી કોમેન્ટને અમે રાહ જોઈએ છીએ. બસ કોમેન્ટ માટે કહેવા માટે જ હું આવ્યો, બાકી વિડીયો સ્ટોપ કરતો હતો, પણ તમારા કોમેન્ટની અમે રાહ જોઈને બેઠા છીએ. કયા વિષયનું મોડલ પેપર તમારે સૌ પ્રથમ જોઈએ છે, તમારે કયું સબ્જેક્ટનું પહેલું પેપર છે ધોરણ દસની અંદર, એ પણ તમારે કોમેન્ટ કરવાની. બીકેની અંદર મિત્રો મેથ્સ છે, તમારે કયું છે ખાસ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે, બરાબર છે.